મોર્નિંગ, મારું નામ પાયલ હરેશભાઈ ભાલાળા છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી ઢાકણિયા પ્રાથમિક શાળા છે.
ગુડ મોર્નિંગ, મારું નામ ચૌહાણ દ્રષ્ટિ મુકેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ શ્રી ઢાકણિયા પ્રાથમિક શાળા છે. અમારો વિભાગ નંબર 1 છે.
આજે અમે તમને નાળિયેરના છાલામાંથી કુદરતી ડાય, કુદરતી દવાઓ તેમજ ખાતર બનાવતા શીખવીશું. હવે કુદરતી રાખ. નાળિયેરના છાલા લો, તેને જ્યાં સુધી રાખ ન થાય ત્યાં સુધી ગરમ કરો. પછી આ રાખને તમે ડાય તેમજ દવાઓ બનાવવામાં ઉપયોગ કરી શકશો. દવા. આ દવા બનાવવા માટે થોડી રાખ લો, તેમાં છાશ અથવા દહીં ઉમેરો, પછી તેને મિક્સ કરી લો. દરરોજ નમણા કોઠે પીવાથી તે તમને હરસમસા તથા ભગંદર જેવા રોગો મૂળમાંથી જ નાશ પામે છે.
કુદરતી ખાતર, જેને તમને નાળિયેરના છાલા ગમે ત્યાંથી મળી રહેશે. નાળિયેરના છાલાને નાના પીસમાં મિક્સરમાં નાખો. તે જ્યાં સુધી ભૂકો ન થાય ત્યાં સુધી તેને ક્રશ કરો. પછી તેમાં કાળી માટી ભેળવો. તે ખાતર તૈયાર છે. તેને ગમે તે કુંડામાં નાખીને તમે છોડ જલ્દી સારો રહે છે.
કુદરતી ડાય બનાવો. કુદરતી ડાય બનાવવાની રીત: સૌપ્રથમ આપણે તૈયાર કરેલ રાખને એમાં લઈશું, પછી એલોવેરા જેલ અથવા સરસવનું તેલ ઉમેરીશું, પછી તેને સારી રીતે મિક્સ કરીશું. હવે આ મિક્સરને તમે સફેદ થયેલા વાળને કાળા કરવામાં મદદ કરી શકશો.